ચીક્કી તો અનેક પ્રકારની બનાવો છો, પણ માર્કેટમાં મળતી માવા ચીક્કી તમે ક્યારેય ઘરે બનાવી છે? ચાલો બનાવી લઈએ. તો જુઓ, 1.5 કપ પ્રમાણે આપણે શિંગદાણા લેવાના છે અને તેને ધીમા ગેસ પર શેકી લેશું. જ્યારે આવા ફોતરા નીકળવા મળે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દાણાને ઠંડા કરીને તેના ફોતરા કાઢી ચોખ્ખા કરી લેશું. પછી મિક્સર જારમાં તેને જો આ રીતે થોડુંક પીસી પછી પલ્સ મોડ પર પીસીને સ્મૂથ કરશું. પછી 1 કપ ગોળને 1 ચમચી ઘીમાં આ રીતે ઓગાળી લેશું અને જ્યારે આવા ફીણા દેખાય ને ત્યારે પીસેલો માવો છે શીંગનો એ અંદર ઉમેરી દેશું. આ શીંગનો માવો છે એટલે જ તેને માવા ચીક્કી કહેવામાં આવે છે. તેમાં માવો ઉમેરવામાં આવતો નથી. ફક્ત 2થી 3 મિનિટ જ કૂક કરીને આ રીતે બટર પેપર પર ઘી લગાવીને માવાને ઉપર ઉમેરી દેશું. થોડો ફેલાવી લઈએ. ત્યાર પછી હાથેથી અથવા તો વેલણથી તમે તેને આ રીતે થોડીક જાડી રહે એ રીતે ફેલાવી લેજો. પછી બદામની કતરણ અથવા તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરી શકો છો અને તમે આ રીતે તમારા મનગમતા શેપમાં પણ કટ કરી શકો છો. થઈ ગઈ માવા ચીક્કી. તો ટ્રાય કરી જોજો, શેર કરી દેજો.